વંદે માતરમ સાથે સભાની શરૂઆત થઈ હતી સભામાં વડોદરા ગીતા મંદિરના વર્ષો સુધી સંચાલન કાંડા ડૉક્ટર ગીતાબેન શાહના દુઃખદ અવસાનને લઈને મ્યુનિસિપલ સેક્રેટરીએ શોક દર્શન ધરાવ્યો હતો જે બાદ બે મિનિટનું મૌન પાડી સૌ સભાસદોએ અંજલી અર્પી હતી સભા શરૂ થતાં ચૂંટાયેલા પ્રતિનિધિઓ દ્વારા પોતાના વિસ્તારમાં થતી કામગીરી લઈને સવાલોની છડી બોલાવી હતી જેમાં વોર્ડ નંબર અઢારના મ્યુનિસિપલ કાઉન્સિલર અને પૂર્વ મેયર નિલેશ રાઠોડ અને મ્યુનિસિપલ કાઉન્સિલર ઘનશ્યામ પટેલે પોતાના વોર્ડમાં આવેલ તરસાલી મશાન મુદ્દે રજૂઆત કરી હતી બંને ચૂંટાયેલા પ્રતિનિધિઓએ આરોગ્ય અમલદાર ડોક્ટર દેવેશ પટેલ યોગ્ય જવાબ નથી આપતા તેમ જણાવ્યું હતું ડૉક્ટર દેવેશ પટેલે ગાડીઓ અને એસી ઓફિસથી બહાર કાઢો તમને ખબર પડે ડૉક્ટર દેવેશ પટેલ પર આક્રોશ એટલે હદે હટાવી ગયો છે કે ચાલુ સભામાં રજૂઆત કરતા પૂર્વ મેયર નિલેશ રાઠોડે કહ્યું કે ન કરે નારાયણ પણ કોઈ અધિકારી પર હાથ ઉઠી જાય બધાની લાગણી હું વ્યક્ત કરું છું બધાની લિમિટ પૂરી થઈ ગઈ છે જ્યારે વોર્ડ નંબર અઢારના મ્યુનિસિપલ કાઉન્સિલર ઘનશ્યામ પટેલે જણાવ્યું હતું કે લિમિટ થઈ ગઈ છે હવે જે ભાષામાં જવાબ સાંભળવા છે તે ભાષામાં જવાબ આપવા અમે તૈયાર છે નોંધણી આ છે કે આ મામલે મ્યુનિસિપલ કાઉન્સિલર ઘનશ્યામ પટેલે સ્થાયી સમિતિ અધ્યક્ષ તેમજ મેયરને રજૂઆત કરી હોવા છતાં કોઈ નિરાકરણ ન આવતા આખરે પોતાનો આક્રોશ સામાન્ય સભામાં ઠાળવવામાં આવ્યો હતો જે પ્રમાણે અત્યારના તમે પરિસ્થિતિ જોઈ રહ્યા છો આજે જે સભા હતી એમાં બધા જ અમારા કાઉન્સિલરોએ જે પ્રમાણે રજૂઆત કરી કાઉન્સિલરોના કામ ના થવાના કારણે કાઉન્સિલરો રજા રજૂઆત કરી છે અને એમના લીધે જ મારે બોલવું પડ્યું કે જે આ એસી કેબિનમાં બેઠા છે અધિકારીઓ એમ ફિલ્ડમાં નીકળે અને જે અમારા કોર્પોરેટર છે જે લોકોને અધિકારીના લીધે કાઉન્સિલરને સાંભળવાનું આવે છે તો એ જે અધિકારીઓએ કામ કરવાનું છે એ નથી કરતા હું ચોક્કસપણે કહીશ કે ડેપ્યુટીથી લઈને કાળીથી લઈને લોકો ફિલ્ડમાં કામ કરે છે વર્ક કરે છે ને જે કોર્પોરેશન અત્યારના ચાલે છે એમના લીધે જ ચાલે છે પણ જે ઉપર એસી કેબિનમાં બેઠા છે જેમને એક ડિસિઝન લઈને વર્ક લેવાનું છે એ થતું નથી આજે પાણીનો પ્રશ્ન તમે જુઓ દરેક વિસ્તારમાં પાણીનો પ્રશ્ન આટલા વખતથી ચાલે જ છે હું મારા વિસ્તારની વાત કરું જ્યારે મારા વિસ્તારની અંદર લાલબાગ ટાંકી તોડી ત્યારે આ લોકોને એટલું પ્લાનિંગ નહોતું કે લાલબાગ ટાંકી તોડીશું તો જે અમારો લાલબાગ ટાંકી પરથી અમારે દંતેશ્વર ને અમારો જે માંજલપુર વિસ્તાર છે એમાં પાણી કઈ રીતે પહોંચાડીશું એટલું પ્લાનિંગ ના કરી શક્યા આજે આખી દિવાળી અમે લોકોને સાંભળવું પડ્યું છે પાણીનો કોઈ ટાઈમ નથી કોઈ પ્લાનિંગ નથી તો આ બધાની વચ્ચે મારો કાઉન્સિલરનો થાય છે કારણ કે કાઉન્સિલર એ કાઉન્સિલર એક એવા છે કે જે પ્રજાના દરેક વસ્તુમાં સંકળાયેલા હોય પ્રજા સૌથી પહેલાં કઈ બી વસ્તુ હોય તો કાઉન્સિલરને કહેતી હોય છે તો આજે તમે જોયું કે સભાની અંદર નથી આપતી એમની એક્શન લેવું જોઈએ એવી આજે મેં માંગ કરી કોઈના માટે કશું નથી કહી રહ્યો મારી માત્ર એટલું જ કેવું છે જે અધિકારીઓ કામ નથી કરતા એનો સર્વે કમિશનર કમિશ્નરશ્રી કરે અને જે વર્ક નથી કરતા

એને ધ્યાનમાં લઈને પછી મારે કમિશ્નરશ્રી ને રજૂઆત કરવી પડી કે ભાઈ આ લોકો જયારે આટલી બધી રજૂઆત કરે છે તો તમે હવે જે અધિકારીઓ વર્ક નથી કરતા એને ફિલ્ડ માં લાવો મેં અંદર કીધું કમિશ્નરશ્રી ને કે જ્યારે હું મેયર હતો ને અને કોઈ બી કોર્પોરેટર ની આ રીતની રજૂઆત આવતી હતી ને તો હું અધિકારીને ચેમ્બરમાં બોલાવતો હતો કે ભાઈ આ મારા કાઉન્સિલર છે એની આ રજૂઆત છે એનું શું કર્યું મારે એટલું જ કેવું હતું કે અમારે આ બધું કેમ કરવું પડે જેની જે ફરજ છે એને કામ કરવાનું છે કરવાનું છે એ એમની જવાબદારીમાં આવે છે તો એમને એમનું કામ જવાબદારી પૂરક કરવું પડે એની આજે રજૂઆત જે બીજા કાઉન્સિલરોએ રજૂઆત કરી એના અનુસંધાનમાં મારે આજે બોલવું પડે